સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સંસ્થા દ્વારા સ્ફૂર્તિ ક્લસ્ટરમાં ગેરરીતિ થઈ રહી હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વડોદરાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય લાભાર્થીઓએ આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સંસ્થા જે ભરૂચ જિલ્લામાં ટ્રસ્ટ એક્ટમાં નોંધાયેલ સંસ્થા છે. આ સંસ્થા દ્વારા ભારત સરકાર સંચાલિત સ્ફૂર્તિ ક્લસ્ટર યોજનાનો લાભ લેવામાં આવ્યો છે. આ યોજના કેન્દ્ર સરકારની યોજના છે. 90% સુધીની ગ્રાન્ટ આપે છે. આ ગ્રાન્ટ સ્થાનિક લોકોને રોજગારી માટે આપવામાં આવે છે. સેતુ સેવા ભારતી ટ્રસ્ટે અહીંના 500 સ્થાનિક કારીગરોને રોજગાર આપવા માટે અત્યાર સુધીમાં કુલ રૂપિયા 2.68 કરોડની ગ્રાન્ટનો લાભ લીધો છે. આ સંસ્થામાં જે હેતુથી ગ્રાન્ટ લેવામાં આવી હતી તેના માટે ઉપયોગ થયો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સંસ્થા તમામ ટ્રસ્ટીઓ દ્વારા સ્ફૂર્તિ ક્લસ્ટર ગાઈડલાઇનના પ્રમાણે તેનો ઉપયોગ કર્યો નથી અને તમામ ભંડોળના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે તપાસની માંગ કરવામાં આવી છે.
ને અમારે 5 ગામોની બહેનો સાથે છેતરપિંડી થઈ છે. એમાં તણછા, અનોર, ગમડાટ, કોઠી, રનાળા. એ બહેનોના ડોક્યુમેન્ટ કે અમે તમને રોજગારી આપીશું, તમને સીવણના મશીન આપીશું, તમને અગરબત્તીનું કારખાનું નાખી આલીશું, એમાં અમને કશું જ મળ્યું નથી. જ્યારે અમને એક બહેનોનું, કોઈ ગરીબ બહેનોનું ફોર્મ ભરવાનું થાય ત્યારે એ લોકો 10 વખત ચકાસણી કરતા હોય છે. જ્યારે આજે 410 બહેનોની તમે આટલી વસ્તુ લઈ લીધી, એ કેમ કોઈ તપાસ કરવા નથી આવી શક્યું કે એ કેમ કોઈ કહેવા નહીં આવી શક્યું? કેવી રીતે આ ઉપાડી શક્યા? કેવી રીતે સહી વગર તમે આપી દીધું?
मेरा नाम मंजू पटेल है और सेतु सेवा भारती ट्रस्ट जो है उन्होंने इन 410 बहनों के रोजगारी को दिखा के 2 करोड़ 68 लाख रुपए की स्फूर्ति क्लस्टर की ग्रांट ली हुई है। सब कुछ ऑन पेपर ही चल रहा है। इनको 1 रुपए की रोजगारी मिली नहीं है, इनके अकाउंट में 1 रुपए भी नहीं आए हैं, लेकिन वो दिखा रहे हैं कि हमने 3 करोड़ का वेचाण किया है इनके थ्रू। जीएसटी के सारे झूठे बिल बनाए गए हैं। टेक्निकल एजेंसी जो है एसएफ कंसल्टेंट जो भोपाल की है वो इसमें मिली हुई है और जो मिनिस्ट्री की है फाउंडेशन फॉर एमएसएमई, उन्होंने आज तक एक भी ऑडिट नहीं किया। मेरा सबसे पहला प्रश्न यही है कि आज तक ऑडिट क्यों नहीं हुआ है? फैक्ट्री का जब लाइट बिल 800-900 है तो 3 करोड़ का वेचाण कैसे हो गया? एक भी बहनों को रोजगार नहीं मिला तो वहां पे रोजगारी कैसे दिख रही है 410 की?